નમસ્કાર દર્શક મિત્રો, આજે આપણે એક એવી ગુજરાતી ફિલ્મની સફર પર જઈ રહ્યા છીએ જે માત્ર મનોરંજન નથી, પણ આત્માની ખોજ છે. લાલો કૃષ્ણ સદા સહાયતે. શહેરના ધસમસતા પ્રવાહમાં પોતાની રિક્ષા ચલાવતો એક ગરીબ ડ્રાઈવર લાલો, એક ગરીબ અને લાચાર માણસ. લાલાનો ભૂતકાળ એવો છે જેનો અફસોસ તેને રાત્રે ઊંઘવા દેતો નથી. જીવનમાં ઝડપથી આગળ વધવાની લાલચ તેને એક ખોટા રસ્તા પર ધકેલે છે. લાલોને એક એવી ડીલ મળે છે જે રાતોરાત અમીર બનાવી શકે, અને આ ડીલ તેને લઈ જાય છે શહેરથી દૂર એક રહસ્યમય ફાર્મ હાઉસ તરફ. લાલો એક રિક્ષા ડ્રાઈવર છે જે રિક્ષા ચલાવીને પોતાના ઘરનું ગુજરાન ચલાવે છે. તેને તુલસી નામની એક છોકરી સાથે પ્રેમ થઈ જાય છે, પરંતુ બંનેના માતા પિતા આ લગ્ન માટે રાજી નથી હોતા. તેથી લાલો અને તુલસી મંદિરમાં લગ્ન કરી લે છે અને બંને ભાગીને જૂનાગઢ આવતા રહે છે. જૂનાગઢમાં લાલો રિક્ષા ચલાવવાનું શરૂ કરે છે. થોડા જ સમય પછી તેમના જીવનમાં ખુશી આવે છે. તેમની દીકરી
તુલસી અને લાલો પોતાની દીકરી સાથે આનંદથી જીવતા હોય છે, પરંતુ એક દિવસ અચાનક ખુશીનો અકસ્માત થાય છે અને તેની સારવાર માટે ઘણા રૂપિયાની જરૂર પડે છે. લાલો વ્યાજે રૂપિયા લઈને તેની સારવાર કરાવે છે, પરંતુ આ ઘટના પછી ધીમે ધીમે લાલાનું જીવન બદલાતું જાય છે. લાલો ખરાબ મિત્રોનો સંગ કરી બેસે છે અને ધીમે ધીમે તે દારૂની લત ચડી જાય છે અને રોજ દારૂ પીવા લાગે છે. એક દિવસ વધારે દારૂ પીને લાલો ઘરે આવે છે અને તેનો તુલસી સાથે ઝઘડો થઈ જાય છે અને તે ગુસ્સામાં ઘરેથી ચાલ્યો જાય છે. તેને એક પેસેન્જર મળે છે જે ફોન ઉપર લાખો રૂપિયાની ડીલની વાત કરતો હોય છે. રિક્ષામાંથી ઉતાર્યા બાદ લાલો તેનો પીછો કરે છે અને એક સુમસામ જગ્યાએ આવેલા ફાર્મ સુધી પહોંચી જાય છે.
લાલો ચોરી કરવા ફાર્મ હાઉસમાં જાય છે, પરંતુ પાણી ઢોળાયેલું હોવાથી તેનો પગ લપસે છે અને તે બેભાન થઈ જાય છે અને તે ફાર્મ હાઉસમાં ફસાઈ જાય છે. સવારે જાગીને તે ત્યાંથી નીકળવાનો પ્રયાસ કરે છે, પરંતુ ત્યાં કોઈ જ હોતું નથી જે તેને બહાર કાઢે. દરવાજામાં કરંટ મૂકેલો હોય છે, જેથી તેને કરંટ લાગે છે. આમને આમ 2 દિવસ થઈ જાય છે, પરંતુ લાલો બહાર નીકળી શકતો નથી. બીજી બાજુ 2 દિવસથી લાલો ઘરે ન આવતા તુલસીને ખૂબ ચિંતા થાય છે અને તુલસી પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવે છે. લાલો બહાર નીકળવા માટે પ્રયત્ન કરતો રહે છે, પરંતુ તેને સફળતા મળતા નથી. તે ફાર્મ હાઉસમાં ચોરેલી ઘણી બધી ભગવાનની મૂર્તિઓ હોય છે. લાલો તે બધા ભગવાનને પોતાને બહાર કાઢવા માટે પ્રાર્થના કરે છે, પરંતુ તેમ છતાં તે બહાર નીકળી શકતો નથી. તે હિંમત હારી જાય છે અને ભૂખ તરસથી જમીન પર ઢળી પડે છે. પરંતુ અચાનક વરસાદ શરૂ થાય છે અને તે વરસાદનું પાણી ભેગું કરીને પીવે છે, જેનાથી તેનામાં થોડી હિંમત આવે છે.
બીજા દિવસે સવારે અચાનક તેની સામે એક વ્યક્તિ આવે છે, જેને જોઈને લાલો બહુ ખુશ થઈ જાય છે.
આ એ જ વ્યક્તિ હતી જેને લાલાએ થોડા દિવસો પહેલા પોતાની રિક્ષામાં બેસાડીને આખા જૂનાગઢમાં ફેરવી હતી, જેમનું નામ હતું લાલભાઈ. લાલભાઈ નહીં, પણ માંગો 20 અને આપે 30, દ્વારકાધીશ. સ્વયં દ્વારકાધીશ લાલાને ભટકેલા માર્ગ પરથી સાચા માર્ગ પર લાવવા માટે આવે છે. લાલો તેમને જણાવે છે કે તે કેવી રીતે અહીં ફસાયો છે, પરંતુ લાલભાઈ તેને બહાર કાઢતા નથી. 2-3 દિવસ સુધી લાલભાઈ લાલાને વાતોની માયાજાળમાં ફસાવી રાખે છે અને એક પછી એક તેને તેની ભૂલો જણાવતા જાય છે અને જણાવે છે કે હું ફક્ત રસ્તો દેખાડીશ, કર્મ તારે જાતે કરવું પડશે. અંતે લાલો દિવાલ તોડવાનું શરૂ કરે છે અને તે સફળ થાય છે અને બહાર નીકળી જાય છે.
તે લાલભાઈનો આભાર માને છે. એટલામાં પોલીસ પણ તેને શોધતી શોધતી ત્યાં આવી પહોંચે છે. તુલસી અને લાલો એકબીજાને જોઈને ખૂબ ખુશ થાય છે. થોડા દિવસ પછી લાલભાઈ તેને ફરીથી મળે છે ત્યારે લાલો કહે છે કે પ્રભુ, તમને બધે શોધ્યા, dwarika પણ જઈ આવ્યો, પણ તમે ક્યાંય ના મળ્યા. ત્યારે દ્વારિકાધીશ કહે છે કે લાલા, તે મને બધે શોધ્યો, પણ એક જગ્યાએ શોધવાનું ભૂલી ગયો. ત્યારે લાલો કહે છે કે પ્રભુ, ક્યાં? ત્યારે લાલભાઈ કહે છે કે તારા દિલમાં. દર્શક મિત્રો, આ ફિલ્મ આપણને ઘણું બધું શીખવી જાય છે. જીવનમાં ગમે તેવી ખરાબ પરિસ્થિતિ આવે, ક્યારે હિંમત ના હરાવી જોઈએ. ભગવાન પર ભરોસો રાખવો જોઈએ. મુશ્કેલ પરિસ્થિતિમાં પતિ પત્નીએ એકબીજાનો સાથ આપવો જોઈએ. જીવનમાં મિત્રો હંમેશા સારા રાખવા જોઈએ, ધીરજ રાખવી જોઈએ અને પ્રભુને પોતાના મિત્ર બનાવવા જોઈએ. આપણે આપણું કર્મ કરતા રહેવું જોઈએ, તેનું ફળ આપવા દ્વારિકાધીશ બેઠા છે.
ભગવાન શ્રીકૃષ્ણે ગીતામાં કહ્યું છે કે મનુષ્યનું જીવન તેના કર્મ જ છે. જેવા કર્મ કરે છે તેવું જ તેનું જીવન બને છે. જેણે જે કર્યું છે તે ચોક્કસપણે પ્રકાશમાં આવશે, કારણ કે કર્મ કોઈની અંગત જિંદગી નથી. જીવનમાં જેટલી મુશ્કેલ પરિસ્થિતિઓ આવશે તેટલા તમે મજબૂત બનશો અને તમે જેટલા મજબૂત બનશો જીવન તેટલું જ સરળ બની જશે. આ જીવનનો નિયમ છે. તમારા જીવનમાં કંઈ બદલાશે નહીં સિવાય કે જ્યાં સુધી તમે તમારી જાતને ન બદલો. કોઈના દુઃખને સમજવા માટે વ્યક્તિની અંદર માનવતા હોવી જરૂરી છે. કાગડો કોયલનો અવાજ ભલે દબાવી શકે, પરંતુ તે પોતે ક્યારેય કોયલ બની શકતો નથી. તેવી જ રીતે ટીકા કરનાર વ્યક્તિ ભલે સજ્જનને બદનામ કરે, પણ તે પોતે ક્યારેય સજ્જન બની શકતો નથી. જો તમે એકલા હો તો તેને આશીર્વાદ માનો, કારણ કે ભગવાને તમને તમારી જાતને સુધારવા માટે થોડો વધુ સમય આપ્યો છે. અને એકલા રહેવાનો આનંદ માણતા શીખો, કારણ કે કોઈ વ્યક્તિ કાયમ માટે તમારી સાથે રહેવાનું નથી.
સમયની એક આદત છે, જે કંઈ પણ થાય તે જતો રહે છે. જીવન બહુ સુંદર છે, ક્યારેક હસાવે છે અને ક્યારેક રડાવે છે, પણ જે જીવનની ભીડમાં ખુશ રહે છે, જીવન ખરેખર તેનું જ છે. સારા બનવા માટે કોઈનું અનુકરણ કરવાની જરૂર નથી. તમે પોતે એટલા સારા બનો કે લોકો તમારું અનુકરણ કરવા લાગે. જીવન એક જ વાર મળે છે એ વાત ખોટી છે. મૃત્યુ એક જ વાર મળે છે, જીવન તો દરરોજ મળે છે. યાદ રાખો, સારા સમયને જોવા માટે ખરાબ સમયને પણ સહન કરવો પડે છે. નાની ભૂલો ટાળવાનો પ્રયાસ કરો, કારણ કે માણસ પહાડોથી નહીં પણ નાના પથ્થરોથી ઠોકર ખાય છે. તમારી ભૂલો સ્વીકાર્યા વિના તમે ક્યારેય બહેતર વ્યક્તિ બની શકશો નહીં. યાદ રાખો, અપમાનનો બદલો લડીને નથી લેવાતો, તે સામેની વ્યક્તિ કરતાં વધારે સફળ બનીને લઈ શકાય છે. જો ખરાબ કરવાનો વિચારો તો કાલે કરો, જો સારું કરવાનો વિચારો તો આજે જ કરી દો. તમારી ખરાબ આદતો છોડી દો. જીવન જીવવાના બે રસ્તા છે, એક તો જે તમને ગમે છે તે મેળવવું અને બીજું જે તમને મળ્યું છે તેને પસંદ કરતા શીખવું. જીવનમાં ક્યારેય કોઈને એટલું મહત્વ ન આપો કે તે તમારા ચહેરા પરથી હાસ્ય છીનવી લે. કોઈપણ વસ્તુ પોતે કાયમી નથી. વધારે પડતો તણાવ ના લો, કારણ કે પરિસ્થિતિ ગમે તેટલી ખરાબ હોય તે બદલાશે. પ્રેમ મફત છે, તેમ છતાં તે આ ધરતી પરનો સૌથી મોંઘો આનંદ છે. જે ક્ષણ તમને ઠોકર ખવડાવે છે તેને ખરાબ ના કહો, પરંતુ તે ક્ષણની કદર કરો, કારણ કે તે તમને જીવવાનું શીખવે છે. એવા લોકો સાથે મિત્રતા જાળવો જે તમને વધારે સારું કરવા માટે પ્રેરિત કરે, જે તમને તેમનો જવાબ માને અને તમારી સંભાળ રાખે, જે તમને પોતાના માને અને પોતાનું ઘર અનુભવે. એવા લોકોને મેળવો જે તમને મદદ કરશે અને તમને સમજશે. માણસે જીવનના પડકારોથી ભાગવું ન જોઈએ અને નસીબ કે ભગવાનની ઈચ્છા જેવા બહાના ન કાઢવા જોઈએ. જ્યાં સુધી તમારો સારો સમય ન આવે ત્યાં સુધી આગળ વધતા રહો. માણસનો સૌથી સારો મિત્ર તેનો પોતાનો આત્મા છે, જે સારી વાતોની પ્રશંસા કરે છે અને ખરાબ વાતો પર નારાજગી દર્શાવે છે. તમે ખાલી હાથે આવ્યા છો અને ખાલી હાથે જ જશો. જે આજે તમારું છે તે કાલે બીજા કોઈનું થઈ જશે. તેથી તમે જે કંઈ કરો છો તે ભગવાનને અર્પણ કરતા રહો. દર્શક મિત્રો, જો આપણે શ્રીકૃષ્ણની આ દિવ્યવાણીને રોજ સાંભળીશું અને એ પ્રમાણે જીવવાનો પ્રયત્ન કરીશું તો શ્રીકૃષ્ણ આપણા મિત્ર બનીને કાયમ આપણી સાથે રહેશે.